શું તમારે વોશરૂમમાં અડધો પોણો કલાક બેસવું પડે છે છતાં બરાબર રીતે પેટ સાફ થતું નથી? જો હા, તો આજનો વિડીયો તમારા માટે જ છે. પેટ સાફ ન થવું એક એવો પ્રોબ્લેમ છે જેનાથી દુનિયામાં કરોડો લોકો ઝઝૂમી રહ્યા છે. ત્રણ એવા આપણે ઉપચાર જોઈશું જે પેટના આંતરડામાં જમા થયેલ જૂનામાં જૂની ગંદકીને બહાર ફેંકીને આંતરડાને ચોખ્ખા કરી દેશે. કુદરતે આપણું શરીર એ રીતે બનાવ્યું છે કે તમે આજે પણ કંઈ ખાધું છે એ આવતીકાલ સવાર સુધીમાં પેટમાંથી બિલકુલ સાફ થઈ જાય. જો આ રીતે ચાલે તો આપણું આખું શરીર તાજગી અને તંદુરસ્તીથી ભરેલું રહે છે. પરંતુ ખરેખર આવું થતું નથી. આપણી ખાવા પીવાની આદતો એટલી હદે બગડી ગઈ છે કે આપણે જે કંઈ ખાધું હોય એનો બગડેલો ભાગ ક્યારેક ક્યારેક પૂરેપૂરો નીકળી શકતો નથી, જેનાથી એવું થાય છે કે આ ગંદકી આંતરડામાં ચોટેલી રહે છે અને સડતી રહે છે, જેમાં જાત જાતના બેક્ટેરિયા અને આખા શરીરમાં ફેલાઈને અલગ અલગ જાતના રોગો ઉત્પન્ન કરે છે. સંશોધન કહે છે કે પેટ સાફ ન થવાને લીધે કબજિયાત થઈ શકે છે, પાઇલ્સ અને ફિશર જેવા રોગો થઈ શકે છે, માથું દુખી શકે છે, પેટમાં દુખાવો થઈ શકે છે, અપચો થઈ શકે છે, એસિડિટી થઈ શકે છે અને ઘણીવાર ચામડીના રોગો થઈ શકે છે. એટલા માટે આપણે પેટની અને આંતરડાની પૂરી સફાઈ કરવી ખૂબ જરૂરી છે. તો શરૂઆત કરીએ ત્રિફળા. ત્રિફળા ખૂબ જ પાવરફુલ ઔષધિ છે જે બને છે આમળા, બહેડા અને હરડેથી. ત્રિફળા આપણા આંતરડામાંથી પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ સ્ટિમ્યુલેટ કરે છે, જેનાથી આંતરડામાં જમેલી જે ગંદકી છે એ સરળતાથી બહાર નીકળી જાય છે. જો તમને ખબર ના હોય તો જણાવું કે પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ એ એવી પ્રક્રિયા છે જે આંતરડામાં જમા થયેલી ગંદકીને ધક્કો મારવાનું કામ કરે છે, જેનાથી તે શરીરમાંથી બહાર નીકળી શકે. બે હજાર બારમાં કરવામાં આવેલા ત્રિફળા પરના સંશોધનમાં એ વાતની ખાતરી થઈ છે કે ત્રિફળા એ એક ખૂબ જ સારી લેક્ઝેટિવ છે અને પૂરેપૂરી સેફ છે. ત્રિફળા તમે રાતે સૂતા પહેલા અડધીથી એક ચમચી સાધારણ ગરમ પાણી સાથે લઈ શકો છો. બીજા દિવસે તમારું પેટ બિલકુલ સાફ થઈ જશે. બીજું છે સાયલિયમ એટલે કે ઈસબગુલ. મિત્રો, સાયલિયમ એ પ્લેન્ટાગો કોટાવા છોડના બીજની ભૂસી હોય છે, જે સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ બંને પ્રકારના ફાઈબરથી ભરપૂર હોય છે. જો તમે ઈસબગુલ લો અને તેને પાણીમાં નાખો તો થોડી વાર તમે જોશો કે પાણી જેલી જેવું ઘટ થઈ જશે. આવું એટલા માટે થાય છે કારણ કે તેમાં ઇનસોલ્યુબલ ફાઈબર હોય છે. જ્યારે આપણે ઈસબગુલ ખાઈએ છીએ ત્યારે પેટમાં તે આ જ રીતે જ પાણીને શોષે છે અને જેલ જેવું બનાવી દે છે, જેથી આંતરડામાં ચીકણાપણું આવે છે અને આંતરડામાં જામેલી જૂની ગંદકીને બહાર નીકળવામાં સરળતા રહે છે. તેનો ઉપયોગ કરવા માટે તમારે સાયલિયમ રાત્રે સૂતી વખતે સાધારણ ગરમ પાણી કે દૂધમાં ભેળવીને તરત જ પીવાનું છે. ઈસબગુલ લેવા માટે તમારે ફક્ત બે બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જમ્યા પછી કલાક પછી પાણી વધુ માત્રામાં પીવાનું છે, જેથી સૂતી વખતે જ્યારે તમે ઈસબગુલ લો તો એ પેટમાં સારી રીતે ફૂલી શકે, જેલ સારી એવી બની શકે અને ચીકણાપણું પેદા થઈ શકે. બીજું એ કે તમે પાણી કે દૂધમાં ભેળવો તો જેટલું બને એટલું ઝડપી અને પી લો, જેથી એ વધુ ફૂલીને જેલ જેવું ના બની જાય. કેમ કે આવું થાય તો ખાવામાં તકલીફ થઈ શકે છે અને કેટલાકને એવું ખાવામાં વોમિટ જેવું થઈ શકે છે. જેટલું જલ્દી તમે એને પી લેશો એટલું લિક્વિડ રહેશે, પેટમાં જઈને ફૂલશે અને તમને આરામ આપશે. ત્રીજું છે અંજીર. અંજીર અંજીર પણ આંતરડામાંની સફાઈ માટે ખૂબ સારું છે. અંજીર લેક્ઝેટિવ હોય છે અને એમાં ફાઈબર હોય છે, જેના સરળતાથી પેટ સાફ થઈ જાય છે. તમે સૂકા અંજીરને એમ જ ખાઈ શકો છો, પણ આયુર્વેદ કહે છે કે બે થી ત્રણ અંજીરને તમે રાત્રે પાણીમાં પલાળી દો અને સવારે એ જ પાણી પીને અંજીરને ચાવી ચાવીને ખાવું જોઈએ, અથવા તમે અંજીરને દૂધમાં ઉકાળી દો, તે દૂધ પીને અંજીરને ચાવીને ખાઓ. દોસ્તો, અંજીર પેટ સાફ કરવા માટે સાથે શરીરમાં તાકાત પણ વધે છે. જો તમને કમજોરી પણ છે તો અંજીર તમારા માટે એક વધુ સારો વિકલ્પ બને છે. અંજીરની તાસીર ગરમ હોય છે, એટલે તેને તમે પાણીમાં પલાળીને લો છો તો તે ઠંડા બની જાય છે. એટલે તમે ગરમીની ઋતુમાં પણ આરામથી તમે એને લઈ શકો છો. તો મિત્રો, આ છે એ ત્રણ ઉપાયો જે તમે તમારા આંતરડાની સફાઈ કરવા માટે તમે લઈ શકો છો અને ત્રણેય ઉપાયો સુરક્ષિત છે અને તેની તમને આદત પડતી નથી. તેથી તમે જેટલા લાંબા સમય માટે લેશો એટલું ડર રાખ્યા વગર લઈ શકો છો.